માળીયા મિયાણા પંથકમાં કમોસમી વરસાદના કારણે અગરિયાઓનો હજારો ટન મીઠાનો જથ્થો બગડ્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા દસ દિવસથી મોરબી જિલ્લામાં પડેલા કમોસમી વરસાદના કારણે માળીયા મિયાણા પંથકમાં મીઠું પકવતા અગરિયાઓનો હજારો ટન મીઠાનો જથ્થો કમોસમી વરસાદના કારણે બગડી જતા અગરિયાઓને ભારે નુકસાની વેઠવી પડી રહી છે.
મારું નામ ભીમાણી ચોથાભાઈ ટપુભાઈ. મીઠું તો બની જ જાય ને, કેમ કે આ કુદરતી જે વરસાદ થયો ને એના હિસાબે આ ધોવાણ થઈ ગયું, એના કારણથી અત્યારે આ નુકસાન થયું.
હા, બરાબર.
બાકી મીઠું તો ગરમીના હિસાબે પાકતું જ હોય. એક પાક આખું નુકસાન ગયું એટલે અમને પાંચસો ટન મીઠું એક અગર દીઠ ધોવાણું છે ભાઈ.
ઓહ, શું કહેશો આ મીઠાની નુકસાની વિશે?
મીઠાની નુકસાનીમાં તો એવું છે કે પહેલાં જાણે મચ્છોબેને તળના નાલા ખોલ નાખ્યા એટલે હજી લગી મીઠું પાક્યું નથી અને મીઠું પકવવાની તૈયારીઓ કરી ત્યાં પાછું કુદરતી આફત આવી.
હા, બરાબર. હા હા,
આફત આવી એટલે અટાણે મીઠું આમાં એક કાંકરી મીઠું નથી પાક્યું.
બરાબર.
ચારથી પાંચ લાખ રૂપિયાનું અગરી અને નુકસાન થયું છે આમાં, પણ હજી લગી કોઈ વસ્તુ કાંઈ મીઠાની ગાંગડી બહાર બહાર નથી આવી.
હા
તમે જોઈ શકો છો, એક ગાંગડી એક મીઠાની બહાર નથી કાઢી ગયા, એટલે નુકસાન મોટું મોટું નુકસાન થયું છે.
હા હા, બરાબર. આ નુકસાની એટલી, બરાબર. નકર અત્યાર સુધીમાં તો તમે કેટલું મીઠું કાઢી લીધું હોત ને આમાંથી.
અમે હજાર ટન મીઠું આમાં નીકળી ગયું હોય, એક હજાર ટન પંદરસો ટન મીઠું નીકળી ગયું હોય, એના બદલે અત્યારે એક ગાંગડી એક મીઠું બહાર નથી કાઢ્યું આ પ્લોટની અંદરથી.
હા હા, બરાબર.
વરસાદ તો આ બધે લાગત હોય ને, હા લાગત બધા નુકસાન છે બધા મીઠાવાળાને, એવું નહીં એકલું નહીં.
તો તો લાગત નુકસાન ને હે. તો તો જાજુ મીઠું બગડ્યું, શું કેવું તમારું?
મીઠું તો કુદરતી આવે, આફત આવે તો બગડે ને ભાઈ.
હા, એટલે માળિયા તાલુકાની આખી ટોટલ અગરિયાની જમીન ગણવા જાય તો ત્રણસો દસ એકર, બરાબર ને?
હા જાજી, હા હા એટલે
તો મિત્રો તમે જોવો છો કે ત્રણસો દસ એકરનું મીઠું આ કમોસમી વરસાદને લઈને જે છે એ બગડી ગયું છે, અને કદાચ વરસાદ ન આવ્યો તો કામ થઈ જાત, બરાબર ને?
તો આમ ના સારું રહે તેમ, કાંઈ વાંધો ન આવે તેમ.
હા, તો સારું, તો વાંધો ન હોય.